ખેડામાં Nadiad ની લક્ષ્મી સ્નેક કંપનીની કામગીરી ઠપ થવાના કારણે નવસોથી વધુ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. પ્રથમ શિફ્ટના કર્મચારીઓને લઘુત્તમ વેતન, ઈપીએફની કપાત, કોન્ટ્રાક્ટરનું અયોગ્ય વર્તન, સરકારી નિયમોનું પાલન ન કરવું અને સલામતીના સાધનો ન આપવા જેવી માંગ ઉઠી. કર્મચારીઓએ ચીમકી આપી છે કે જો કંપની તેમની માંગો નહીં સ્વીકારે તો આંદોલન વધુ ઉગ્ર બનશે.
હું જોબ કરું છું રિયલ નમકીન, જે લક્ષ્મી સ્નેક નું આમ છે એમ. હવે એમાં અમારા જે માગણીઓ છે એ અમે વકીલ મારફત લખીને આવેલી છે, પણ એ કંપની દ્વારા સ્વીકારવામાં આવતી નથી. અમારી માંગ એવું છે કે બસ સ્વીકારવામાં આવે. અને બીજું કે કેન્ટીનમાં એવું કહે છે કે ભાઈ, કંપની સબસિડી આવે છે ત્રણ વર્ષથી, તો અમારું કેવું એવું છે કે કંપની સબસિડી આવતી હોય તો અમારા ચાલીસ રૂપિયા કપાય, તો કંપની જે સબસિડી ઉમેરી એનું લિસ્ટ બતાવે.
સમસ્યા છે સાહેબ, આ બધા પબ્લિકને હેરાનગતિ કરે છે. અમારી માંગણી છે એ કોન્ટ્રાક્ટરો મેનેજમેન્ટ આપવા તૈયાર નહીં અને અમારી કોઈ પણ જાતની વાત શેઠને એવા પોકવા નહીં દેતા. અમે આ રિયલ રિયલ નમકીનમાં.